સુરતમાં વરાછા વિસ્તારમાં શંકાસ્પદ પાન મસાલાનો જથ્થો ઝડપાયો છે. નકલી તમાકુ અને પાન મસાલાનો મોટો જથ્થો ઝડપાયો. સુરત પોલીસે નહેરુનગર ઝુંપડપટ્ટીમાં ઓચિંતી રેડ કરી હતી. રેડ દરમિયાન 29.67 લાખનો શંકાસ્પદ મુદ્દામાલ જપ્ત થયો. પોલીસે બાતમીના આધારે નહેરુનગર વિસ્તારમાં રેડ કરી હતી. પોલીસે શંકાસ્પદ તમાકુના સપ્લાયને લઈ તપાસ કરી છે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી રાકેશ.
જી, પહેલા સુરત શહેરમાં નકલી ચીજ વસ્તુઓનો બોલબાલા છેલ્લા લાંબા સમયથી ચાલી આવી છે અને નકલી ચીજ વસ્તુઓની ભરમાર છે અને લોકોના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે, પરંતુ જે લોકોના જીવને જોખમ ઉભું થાય તે પ્રકારની ચીજ વસ્તુઓનું વેચાણ થઈ રહ્યું છે. સુરત વિસ્તારની અંદર અચાનક છાપો મારી કુલ 29.67 લાખનો શંકાસ્પદ નકલી તમાકુ અને પાન મસાલાનો જથ્થો ઝડપી પાડ્યો છે. કુલ અલગ અલગ જે બ્રાન્ડના નામે છે તે અહીં તમાકુની જે સપ્લાય છે તે કરવામાં આવે તે અંગેની માહિતી મળતા સુરત એસઓજીની સંયુક્ત ટીમ દ્વારા અહીં છાપો મારવામાં આવ્યો હતો. ખાસ કરીને મારુતિ ગોલ્ડ પાન મસાલાના 10,200 પેકેટ, જ્યારે એલજીડી તમાકુના 10,200 પેકેટ જપ્ત કરાયા છે. આ સાથે જ અલગ અલગ વિવિધ જે કંપનીના જે તમાકુના પાઉચ પણ છે તે કબજે કરવામાં આવ્યા છે. તો કે કેટલા સમયથી આ પ્રમાણેનું જે તમાકુનું સપ્લાય છે તે કરવામાં આવતું હતું તે દિશામાં પોલીસે હાલ આગળની વધુ તપાસ હાથ ધરી છે. જી
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.